এটা કે એમ કરે ના.
એકની એક જગ્યાએ બધું ચલો કેવી રીતે આમ ધ્યાન એના પર નથી, પેલો ચોટેલો જ ઉપર. થોડો. હા, એ ના નેચર ના મેલો.
ના હોય.
મોટી મળે ને તેરી વેચીને બીજી લઈ લેવી, પણ મળતી નહીં.
એરિયસ છે.
મને એવું લાગે નોની ના થઈ કઢાઈ.
મને જેવું લાગી રહ્યું છે.
ના ના, એ તો પેલી વાર લાગતી.
મેં પકડીને મને એવું લાગ્યું છે કે એ નહીં.
મને એવું લાગે મેં કઢાઈ નોની થઈ ગઈ.
નાખી દે. ફાવશે.
હલાઈ જાઉં ને? હલાવું.
હો, થોડું થોડું હલાય જાય આમ, એટલે ગોટા ના જામી જાય.
ના, થઈ જશે તો નાખો.
હું તો આ હું કહું.
હમ.
এটা કે એમ કરે ના.
ના, ફાડી ફાડી અને અલગ કરો.
હેલો દોસ્તો.
એક એ નહીં, આમાં ત્રણ. આ ખુલ્લું ના, આમને આમ ખોલવાનું. કે ગણપતિ
હા હા, એ ધીમો ધીમો.
પેલો તો હંગાત હંગાત આવશે હમણાં પગ ખોલી નાખે.
કુ કુ કુ. લે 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 લે, મસ્ત બનાવજો આમ.
લે લે પકડ.
આમ મારો તો બનાવો લે.
હા, તારો જ બનાવીએ લ્યા. તું આઈ જજો શીરો નાખતા.
ખાવ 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 કે કે.
મારો આવ્યો મેલે, મારો આવ્યો.
ઓલે.
આ આવો આવો. Hello guys.
ઓવા આ લે લે બાવડે નેચે ને ઈ જ મેં કીધું. આ આઈ ગયો સાચે.
એ મકઈ નો મકઈ નો મકઈ.
ઉપર મેલો ઉપર.
મકઈ નો મકઈ નો મકઈ.
બસ બસ, મને બટકો ભર લે. એ મરઘા ખા.
હરકત ગોતી છે. સાચી વાત. પણ એક તો ધરમ કર, એક તું કાપ, હું બીજું હું લાવ.
અરે નહીં ખાતા કૂતરા તો અત્યારમાં પેલા ગુલ્લા જોવા, ગુલ્લા.
એ ચાલો.
ચાલુ કરી લો નથી.
ગાયો લસકો ખાતી રહી, બોલો. ગાય લસકો ખાતી, ગાય ભરાઈ રહી બાબા, ગાય ભરાઈ રહી. ગાયને અઠવાડો જોવા.
આ લાવ બીજું ભર.
મારો બનાવી લે લોઠા.
જા.
बहुत मजा आती है.
હા.
એ એ લાલ લાલ. એ માચડી.